આપ ખેલે હો એસા કે અભી તક કોઈ ખેલ નહીં સકેગા આપ જૈસા. દત્તાજીરાવ કૃષ્ણરાવ ગાયકવાડ આજે આપણને સૌને અલવિદા કરી દીધા, એટલે કે દુનિયાને અલવિદા કરી દીધી. જેઓનો જન્મ સત્યાવીસમી ઓક્ટોબર ઓગણીસો અઠ્યાવીસમાં થયો. પ્રથમવાર જુનાગઢ રમવા ગયા, અનેક ટેસ્ટ મેચો રમી, અનેક ઇન્ટરનેશનલ મેચો રમી, રણજી ટ્રોફીના પણ સુકાની રહી ચૂક્યા છે, સાથે જ ઇન્ડિયન ક્રિકેટ ટીમના પણ સુકાની રહી ચૂક્યા છે. અગિયાર ટેસ્ટ મેચો રમી, અનેક સદી ફટકારી. દર્શક મિત્રો, બહાર નીકળીને કવર અને એક્સ્ટ્રા કવર મારવું એક લ્હાવો મળતો, તેઓને જોવાનો એક લ્હાવો હતો. ભારત દેશે આવા એક મહાન ક્રિકેટરને ગુમાવ્યા છે. આ ક્રિકેટરની ખોટ કદાચ આગામી વર્ષોમાં, આગામી સદીઓ સુધી નહીં પૂરાય તેવા ક્રિકેટર હતા. પોતાનો એક સ્વભાવ, નરમ સ્વભાવ, ખુશમિજાજ વાળું વ્યક્તિત્વ આપણી વચ્ચેથી જ્યારે વિદાય થયું છે ત્યારે ક્રિકેટ જગતમાં અને ક્રિકેટ રસિકોમાં એક ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી દત્તાજીરાવ કૃષ્ણરાવ ગાયકવાડને ભાવપૂર્વક, હૃદયપૂર્વક હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.